નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Educationની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર 15માં jal_parivahમાં આજે આપણે ટોપિક ભણવાના છીએ sindhu nadini pranali. આપણે ગયા ટોપિકની અંદર લેક્ચર 2ની અંદર ખાસ વિદ્યાર્થી મિત્રો ગંગા નદી પ્રણાલી ભણ્યા હતા. ટોપિક 1ની અંદર હિમાલયની નદીઓ ભણ્યા હતા. તો આજે આપણે sindhu nadi pranali ભણવાની છે. તો sindhu નદી ક્યાંથી નીકળે છે અને કોને મળે છે, વચ્ચે વચ્ચે એ કયા કયા સ્થળ ઉપરથી એનો પ્રવાહ પસાર થાય છે અને એમાં કઈ કઈ સહાયક નદીઓ મળે છે, આ બધાનો આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે sindhu નદી, બરાબર? તો આ sindhu નદી જે છે આ રીતે મુખ્ય ચાલે છે. તેની અંદર અલગ અલગ સહાયક નદીઓ, સહાયક નદીઓ એટલે એની સાથે મળતી નદીઓ, જેમ કે આ ઝેલમ નદી છે. ત્યારબાદ સૌથી પહેલાં આપણે sindhu નદી જોઈએ તો આ sindhu નદી. ત્યારબાદ આગળ જોવા જઈએ તો એને મળતી સહાયક નદીઓમાં આ ઝેલમ નદી છે, ત્યારબાદ રાવી નદી છે, ત્યારબાદ બિયાસ, સતલુજ, આ બધી નદીઓ એમને મળે છે. કઈ જગ્યાએ? તો કે ભાઈ અહીંયા એક જગ્યાએ એકત્રિત થાય છે અને ત્યારબાદ આગળ વધી અને એ અરબ સાગરની અંદર આ નદી એટલે કે sindhu નદી એને મળી જાય છે. પાકિસ્તાનમાં જઈ અને ત્યારબાદ અરબ સાગરને મળે છે. તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આ જે sindhu નદી જે તંત્ર છે એ આ પ્રમાણે છે. હવે એને વિગતવાર સમજીએ તો કોઈ પણ મોટી નદી તથા તેની શાખા નદીઓ એકબીજાને મળે ત્યારે જે સ્વરૂપ રચાય તેને આપણે jal_parivah પ્રણાલી કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જે sindhu નદી જોઈ, sindhu નદીની અંદર મળતી જે શાખા નદીઓ છે તો કે ઝેલમ, ચિનાબ, રાવી, સતલુજ, આ ચાર નદીઓ જે છે એ અમને અહીંયા એક જગ્યાએ મળે છે અને પાકિસ્તાનની અંદર એ ભેગી થાય છે બધી નદીઓ અને ત્યારબાદ આગળ જઈ અને અરબ સાગરમાં મળી જાય છે. હિમાલયમાંથી નીકળતી મુખ્ય નદી તરીકે sindhu નદીને પણ અનેક શાખા નદીઓ છે, એટલે કે આપણે હમણાં જોઈ એ પ્રમાણે. sindhu નદીનું ઉદ્ગમ સ્થાન તિબેટમાં આવેલ માનસરોવર નજીક છે. એટલે કે અહીંયા તિબેટમાં આવેલું જે માનસરોવર છે ત્યાંથી આ જે sindhu નદી છે ત્યાં એનું ઉદ્ગમ સ્થાન છે, એટલે કે ત્યાંથી એ નીકળવાની શરૂઆત થાય છે. સિંધુની લંબાઈ લગભગ 2900 કિલોમીટર છે. એટલે લંબાઈ પરીક્ષાની અંદર પૂછાઈ જાય તો આપણે સિંધુની જે લંબાઈ છે એ 2900 કિલોમીટર છે.
sindhu નદી પશ્ચિમ તરફ વહી ઉત્તર પશ્ચિમ તરફ આગળ જતા જમ્મુ કાશ્મીરના લદાખ જિલ્લામાં પ્રવેશે છે, જ્યાં ઝાસ્કર, નુબ્રા, શ્યોક તથા હુંજા જેવી શાખા નદીઓ sindhu નદીને મળે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ જે ભાગ છે એ લદાખ છે અને ત્યારબાદ આ જે ભાગ છે એ કાશ્મીર છે. તો sindhu નદી અહીંથી જે તિબેટના માનસરોવરમાંથી નીકળે છે, ત્યારબાદ આગળ જઈ પહાડી વિસ્તાર એટલે કે લદાખ જિલ્લો, લદાખ જિલ્લામાં ઉત્તર પશ્ચિમ દિશામાં, આ ઉત્તર છે, આ પશ્ચિમ છે, બરાબર? તો ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધે છે, જ્યાં જમ્મુ કાશ્મીરમાં લદાખ જિલ્લો આવે છે. એટલે કે હાલમાં લદાખ જિલ્લો નથી, પરંતુ લદાખને અલગ પ્રદેશ તરીકે આપણે હમણાં ઘોષિત કરવામાં આવેલો છે. તો કેન્દ્રશાસિત પ્રદેશ લદાખ છે અને લદાખની અંદર અલગ અન્ય નદીઓને પણ મળે છે, જેમાં ઝાસ્કર, નુબ્રા, શ્યોક તથા હુંજા જેવી શાખા નદીઓ મળે છે. આ વિસ્તારના દુર્ગમ કોતરોનું નિર્માણ પણ sindhu નદી કરે છે. એટલે કે જે પર્વતો હોય છે તેમાં કોતરો પાડી અને પર્વતોમાંથી પસાર થાય છે. તે આગળ જતાં બાલતિસ્તાન અને ગિલગિટ ક્ષેત્રમાંથી વહીને અટક આગળ પર્વતીય ક્ષેત્રમાંથી બહાર નીકળી જાય છે. એટલે કે અહીંયા જે ગિલગિટ ક્ષેત્ર અને બાલ્તિસ્તાન પ્રદેશ આવેલા છે ત્યાંથી નીકળી અને પોતે બહાર નીકળે છે અને આગળ જતાં તે sindhu નદીને પાકિસ્તાનના મિથાનકોટ પાસે, અહીંયા જે આ ટપકું કરેલું દેખાય છે તમને એ મિથાનકોટ છે. મિથાનકોટ પાસે અન્ય 5 નદીઓ એમને મળે છે. એટલે કે sindhu નદી અહીંથી આવી છે, તો sindhu નદીની શાખા નદીઓમાં આપણે તમે જોઈ શકો આ જે છે સતલુજ નદી છે, ત્યારબાદ બિયાસ નદી છે, ત્યારબાદ રાવી નદી છે, ત્યારબાદ ઝેલમ નદી છે. આ પાંચે પાંચ નદીઓ અહીંયા મિથાનકોટ આગળ એ ભેગી થઈ જાય છે અને આમ આગળ વધતા આ બધી નદીઓનો સંયુક્ત પ્રવાહ દક્ષિણ તરફ વહીને, એટલે કે અહીંથી આમ દક્ષિણ બાજુ, એટલે કે જ્યાં અરબ સાગર આવેલો છે મિત્રો, અહીંયા અરબ સાગર આવેલું છે, એ અરબ સાગરની અંદર આખરે પાકિસ્તાનમાંથી થઈ અને અરબ સાગરમાં મળી જાય છે. તો આ પ્રમાણે sindhu નદીનું જળ પ્રણાલી આ પ્રમાણે છે. જ્યાંથી શરૂઆત થઈ sindhu નદીની, અહીંયા તિબેટના માનસરોવર નજીકથી શરૂઆત થઈ અને અહીંયા અરબ સાગરમાં મળે છે. તો આ જે પ્રવાહ શરૂઆતથી લઈને અંત સુધી જે પ્રવાહ જોવા મળ્યો એને આપણે જળ પરિવાહ પ્રણાલી કહેવામાં આવે છે. તો sindhu નદીની પ્રણાલી આ પ્રમાણે છે. અલગ અલગ શાખા નદીઓ એની અંદર મળે છે અને એનો પ્રવાહ વિસ્તૃત થતો જાય છે અને અંતે અરબ સાગરને મળી જાય. આપણે પરીક્ષાની અંદર યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે ખાસ એની લંબાઈ યાદ રાખવાની છે, 2900 કિલોમીટર છે. ત્યારબાદ sindhu નદી ક્યાંથી નીકળે છે, એની શરૂઆત ક્યાંથી થાય છે, એનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે, તો આપણે લખવાનું માનસરોવર નજીક, તિબટના માનસરોવર નજીક એનું ઉદ્ગમ સ્થાન છે અને એ કોને મળી જાય છે? તો કોની સાથે ભળે છે? તો આપણે લખવાનું અરબ સાગર સાથે પાકિસ્તાનમાંથી જઈ અને ભળી જાય છે. આ વસ્તુ આપણા માટે ખૂબ મહત્વની છે અને શાખા નદીઓ પણ ભૂલવાની નથી. શાખા નદીઓમાં ઝેલમ, ચિનાબ, રાવી અને સતલુજ આ ચાર મુખ્ય શાખા નદીઓ એમને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચર જોવા માટે ખાસ તમે આ ચેનલમાં નવા હો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો અને અન્ય વિદ્યાર્થીઓને શેર કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.